GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
પંચમહાલ જિલ્લામાં ખનન માફિયામાં વ્યાપેલો ફફડાટને લઈને રોજે રોજે રોજ એક નવી કહાનીનું અને નવા લોકોના નામ સીધી અને આડકતરી રીતે સામે આવી રહ્યા છે. ત્યારે આ બાબતોમાં જો ઊંડાણપૂર્વક તપાસ થાય તો કેટલાક સરકારી પગારદારો પણ સંડોવાયેલા હોવાની હકીકતો પણ Godhra શહેરમાં ચર્ચાનો
પંચમહાલ જિલ્લામાં ખનન માફિયાઓમાં વ્યાપેલ ફફડાટને લઈને રોજે રોજ એક નવી કહાની અને નવા પાત્રોનું નામ સામે આવતું રહે છે. ત્યારે એક તરફ રાજ્ય સરકાર ખનીજને બચાવવા માટે ઉમદા અને સરાહનીય પ્રયાસો કરી રહ્યા છે, તો બીજી તરફ પંચમહાલ જિલ્લામાં ખનીજ વિભાગમાં ક્યાંક ને ક્યાંક મજા અને બીજાને સાકરવામાં આવી રહ્યા છે. એટલે કે પંચમહાલના નયનરમ્ય પ્રદેશને ઉઘડખાબડ તેમજ કદરૂપો બનાવવા એટલે મોટા ગજાના ખનન માફિયાઓ ખુલ્લેઆમ મોટી સાંઠગાંઠ હોય તેવું જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ જિલ્લાનું ખનન વિભાગ નાની નાની માછલીઓ પકડીને મોટા ગજાના દરોડા યાદી રળિયાને પ્રકાશિત કરી રહ્યા છે. તો ખનીજ વિભાગને ખરા અર્થમાં કામગીરી બતાવી હોય તો બની બેઠેલા રાજકીય સુરમાઓના જેસીબી અને હિટાચીના દાંતિયાઓના જે નદીઓ પર દરોડા પાડીને જે બતાવે છે તે ખરા અર્થમાં જે કામગીરી બતાવી શકાય તે જિલ્લાભરમાં રાજકીય સુરમાઓ તેમજ પનાની પિછોરીઓ ઓઢીને બેઠેલા ખનન માફિયાઓ જિલ્લાભરની ખરાબાની અને ગોચરની નદીઓ તેમજ તળાવ તળાવો અને જળાશયો સામે જે મોટું સંકટ ઊભું થઈ રહ્યું છે, ત્યારે આવા ભૂમાફિયાઓ જે રેતી ખનન કરે છે, જેઓ મોટા ગજાના છે, તેઓ પર કાર્યવાહી હાથ ધરવામાં આવે. સાથોસાથ મોટા ગજાના નાથિયાઓના નથ પકડવાની જગ્યાએ ઉપર જે નાની માછલીઓ છે, જે અધિકારીઓ છે, જે કર્મચારીઓ છે, ખરા અર્થની જે કામગીરી છે તેનાથી કોસો દૂર છે. ત્યારે જીટીએન મીડિયાના નેટવર્કના વિશેષ સંવાદદાતાઓની ટુકડીએ જિલ્લાભરની જે વિવિધ સ્થળોની મુલાકાત લેતા લેતા જિલ્લાભરની જે મોટી જગ્યાઓ છે જેની ઉપર ગેરકાયદેસર રીતે ખનન થતું જોવા મળી રહ્યું છે, જે અહેવાલો મળી રહ્યા છે, ત્યારે જે પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે જીટીએન મીડિયા દ્વારા. ત્યારે જોવાનું રહ્યું કે આ વિશેષ અહેવાલ પ્રસિદ્ધ થયા પછી ખનીજ વિભાગ કેટલું સક્રિય થાય છે અને આ ઉછળકૂદ કરતા દેડકાઓ કૂવામાં નાખે છે તે તો જોવું રહ્યું. ત્યારે અધિકારીઓ આ ખનન માફિયાઓ સામે લાલાંક કરે છે કે નહીં તે પણ આવનારો સમય જ બતાવશે.